બોલો ભોળાનાથની
જય, ઉમાપતિ મહાદેવની જય.
આવી શ્રાવણની
એકાદશી આજ ભજન મારે કરવું છે. આવી શ્રાવણની એકાદશી આજ ભજન મારે કરવું છે. મેં તો કીધી ભક્તિ લગાર, ભજન મારે કરવું છે.
ના
મેં તો કીધી ના ભક્તિ લગાર, ભજન મારે કરવું છે.
પેલું ભજન
મેં તો કૈલાસમાં કીધું, પેલું ભજન મેં તો કૈલાસમાં કીધું, શંકર પાર્વતીનું નામ જ લીધું, શંકર પાર્વતીનું નામ જ લીધું, થઈ ગયો મારો બેડો પાર, ભજન મારે કરવું છે. થઈ ગયો મારો બેડો પાર, ભજન મારે
કરવું
છે. આવી શ્રાવણની એકાદશી આજ ભજન મારે કરવું છે. મેં તો કીધી ના ભક્તિ લગાર, ભજન મારે કરવું છે.
બીજું ભજન
મેં તો અમરનાથ કીધું, બીજું ભજન મેં તો અમરનાથ કીધું, શિવ શક્તિનું નામ જ લીધું, શિવ શક્તિનું નામ જ લીધું, થઈ ગયો મારો બેડો પાર, ભજન મારે કરવું છે. થઈ ગયો મારો બેડો પાર, ભજન મારે કરવું છે.
આવી શ્રાવણની
એકાદશી આજ ભજન મારે કરવું છે. મેં તો કીધી ના ભક્તિ લગાર, ભજન મારે કરવું છે. ત્રીજું ભજન મેં તો વારાણસીમાં કીધું, ત્રીજું ભજન મેં તો વારાણસીમાં કીધું, કાશી વિશ્વનાથનું નામ જ લીધું, કાશી વિશ્વનાથનું નામ જ લીધું, થઈ ગયો મારો બેડો હારે મને મળી ગયું મોક્ષનું દ્વાર, ભજન
મારે કરવું
છે. મને મળી ગયું મોક્ષનું દ્વાર, ભજન મારે કરવું છે. આવી શ્રાવણની એકાદશી આજ ભજન મારે કરવું છે. મેં તો કીધી ના ભક્તિ લગાર, ભજન મારે કરવું છે.
ચોથું ભજન મેં તો કેદારધામે કીધું, ચોથું ભજન મેં તો
કેદારનાથે કીધું.
દ્વાદશ જ્યોતિર્લિંગનું નામ જ લીધું, દ્વાદશ જ્યોતિર્લિંગનું નામ જ લીધું. હારે મારા આત્માનું થઈ ગયું કલ્યાણ, ભજન મારે કરવું છે. મારા આત્માનું થઈ ગયું કલ્યાણ, ભજન
મારે કરવું છે. મેં તો આવી
શ્રાવણની એકાદશી આજ ભજન મારે કરવું છે. મેં તો કીધી ના ભક્તિ લગાર, ભજન મારે કરવું છે. પાંચમું ભજન મેં તો હરિદ્વારે કીધું, પાંચમું ભજન મેં તો હરિદ્વારે કીધું. ગંગા મૈયામાં મેં તો ડૂબકી રે મારી, ગંગા મૈયામાં મેં તો ડૂબકી રે મારી. હારે મારા પાપોનો થઈ ગયો નાશ, ભજન મારે કરવું છે. મારા પાપોનો થઈ ભજન મારે કરવું છે.
ગયો નાશ,
આવી શ્રાવણની એકાદશી આજ ભજન મારે કરવું છે. મેં તો કીધી ના ભક્તિ લગાર, ભજન
મારે કરવું છે.
બોલો ભોળાનાથની જય, ઉમાપતિ મહાદેવની જય.